રાજ્ય સરકારના મહેસૂલ વિભાગ દ્વારા 39 મામલતદારની બદલી કરવાનો મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. મહેસૂલ વિભાગના વહીવટી નિયંત્રણ હેઠળના મામલતદાર વર્ગ 2 સંવર્ગમાં ફરજ બજાવતા 39 અધિકારીની તાત્કાલિક બદલી કરવામાં આવી છે, જેમાં રાજકોટ કલેક્ટર કચેરીના પીઆરઓ, જમીન સંપાદન મામલતદાર, ધોરાજી, લીલિયા, મોરબી અને દ્વારકા સહિતના મામલતદારોની બદલી કરવામાં આવી છે. મહેસૂલ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા સત્તાવાર આદેશ મુજબ આ તમામ અધિકારીઓને તેમના હાલના કાર્યસ્થળ પરથી તાત્કાલિક અસરથી બદલી કરીને તેમના નામ સામે દર્શાવેલ નવા સ્થળે નિમણૂક આપવામાં આવી છે. ઉસ્માનપુરા વિસ્તારમાં આવેલી એશિયા પેસિફિક કોલેજમાં એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, જેમાં કોલેજના ડાયરેક્ટર પર એનએસયુઆઈના કાર્યકર્તાઓએ 200 અને 500ની નકલી નોટો ઉછાળી વિરોધ દર્શાવ્યો હતો. પરીક્ષાના આગલા દિવસે આગામી સેમેસ્ટરની ફી કોલેજ દ્વારા લેવામાં આવતી હોવાનો એનએસયુઆઈ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે અને વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ લેવામાં આવતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે જે વિદ્યાર્થીઓને સ્કોલરશીપ લેવાની હોય એમની પાસેથી જ વહેલા ફી માંગી હોવાનો કોલેજના ડાયરેક્ટર દ્વારા દાવો કરવામાં આવ્યો છે. મોડી રાત્રે મહિલાઓને સુરક્ષિત હોવાની અનુભૂતિ કરાવવા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની મહિલા સેલ દ્વારા શહેરના મહત્વના વિસ્તારોમાં 30 દિવસની ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જેમાં મહિલાઓની અવરજવર વધુ હોય તેવા વિસ્તારમાં પોલીસ રાત્રિ દરમિયાન સતત પેટ્રોલિંગ તેમજ મહિલાઓની સલામતી માટે ખાસ પ્રયાસ કરશે. આ ઉપરાંત અસામાજિક તત્વો સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નાગરિકોને ખાસ અપીલ કરવામાં આવી હતી કે આ ડ્રાઈવ દરમિયાન સહકાર આપે અને કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો તરત જ નજીકના પોલીસ હેલ્પલાઇન નંબર કે કંટ્રોલ રૂમમાં જાણ કરે.